મહાત્મા ગાંધીજીની કચ્છની ઐતિહાસિક મુલાકાતે આવ્યા તેને સો વર્ષ પૂર્ણ થવાના અવસરે ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર તથા મહારાવ શ્રી વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય, ભુજના સંયુક્ત ઉપક્રમે વિશિષ્ટ શે- સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. હમીરસર તળાવ ખા- કાંઠે સ્થિત મહારાજ ભૂપતસિંહજી હોલ ખાતે આ સેમિનાર રવિવારે યોજાયો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે કરી હતી. સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે જાણીતા સમાજ ચિંતક, લેખક અને ભાવનગર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર વિદ્યુતભાઈ જોશીએ સાંપ્રત વિશ્વ અને ગાંધી વિચાર વિષય પર વક્તવ્ય આપ્યું હતું. તેમણે ગાંધીજીના વિચારોની આજના સમયમાં પ્રાસંગિકતા અને વૈશ્વિક સંજોગોમાં તેમના તત્વજ્ઞાનની ઉપયોગિતા પર વિસ્તૃત પ્રકાશ પાડ્યો હતો. બીજા વક્તા તરીકે વરિષ્ઠ ગાંધીજન અને શિક્ષણવિદ શ્રી રમેશભાઈ સંઘવીએ ગાંધીજીની કચ્છ યાત્રાના સૂચિતાર્થો વિષય પર વાત કરતા કચ્છના પ્રવાસ દરમિયાન ગાંધીજીના અનુભવો, ત્યાંના સામાજિક જીવન પર પડેલા પ્રભાવ અને તેમના સંદેશા અંગે સ્મૃતિમય વિગત રજૂ કરી હતી. સેમિનારનું આયોજન નરેશ અંતાણી ઉપપ્રમુખ, સંજય પી ઠાકર મંત્રી, ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવ મહામંત્રી તેમજ તેમજ કારોબારી સભ્યોના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂરું કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સાહિત્ય પ્રેમીઓ, શિક્ષણવિદો તથા સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાવી હતી. ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ ઉપેન્દ્ર જસચંદ્ર ઉપાધ્યાય છે અને આ સંસ્થાનો હું પ્રમુખ છું. વ્યવસાય એડવોકેટ નોટરી છું. આજરોજ ગુજરાત સાહિત્ય અકાદમી તેમજ મહારાષ્ટ્ર વિજય સાહિત્ય પુસ્તકાલય દ્વારા ગાંધીજીએ જે કચ્છની અંદર યાત્રા કરી હતી ને એને શતાબ્દી થઈ રહી છે ત્યારે ગાંધી વિચારો ઉપર અને ગાંધીજીના જે એક વૈશ્વિક હતા એના ઉપર એક પરિસંવાદ રાખવામાં આવ્યો છે. આ પરિસંવાદમાં આદરણીય શ્રી વિદ્યુતભાઈ જોશી, જે ભાવનગરના યુનિવર્સિટીના ઉપકુલપતિ હતા, તેમજ રમેશભાઈ સંઘવી, આ બંને ઉપસ્થિત રહ્યા છે ને એ ગાંધી મૂલ્ય અને ગાંધીના વિચારો અને સો વર્ષ જે શતાબ્દીના પૂરા થયા છે એના કચ્છના સંદર્ભે એક વિસ્તૃત કાર્યક્રમ અને પરિસંવાદ આજરોજ ગુજરાત સાહિત્ય અકાદમી અને મારો શ્રી વિજયરાજ સારી પુસ્તકાલયના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલ છે.